ભૂંડા બોલી ધમકીઓ આપતા અને લુખાગીરી કરતા ભાજપના આગેવાન અલ્પેશ કથિરિયાને સામાજિક આગેવાન કહેવા કે અસામાજિક આગેવાન? આ સવાલ તમને આ વાયરલ ઓડિયો રેકોર્ડિંગ સાંભળીને થશે. ભાજપના નેતાઓ કહેતા હોય છે કે ગુજરાત સુરક્ષિત છે અને અસામાજિક તત્વોને કાબૂમાં રાખવામાં આવ્યા છે, પરંતુ ખેલ કરવાના શોખીન હોય તેવી વાતો કરતા અલ્પેશ કથિરિયાના વાયરલ રેકોર્ડિંગને સાંભળીને તમે જ કહેજો કે ભાજપના જ નેતાઓ ખેલ નાખતા હોય અને ગણેશ મહોત્સવ જેવા ધાર્મિક કાર્યક્રમમાં ખેલ નાખવાની વાત કરતા હોય, આયોજકને ધમકીઓ આપતા હોય તો ગુજરાત કેવી રીતે સુરક્ષિત હોઈ શકે? વળી હિન્દુત્વની વાત કરતા ભાજપના નેતાઓ શું ધાર્મિક તહેવારો પણ ખેલ નાખવાથી નહીં બક્ષતા હોય? તેવો પણ અહીંયા એક સવાલ થાય છે. વિગતે વાત કરીશું કે શું ગુજરાતમાં લોકો સુરક્ષિત છે? ભાજપના જ નેતા અને સામાજિક કાર્યકર અલ્પેશ કથિરિયા કેવા અસામાજિક કાર્યો કરી ખેલ નાખી રહ્યા છે અને મામલો પોલીસ સ્ટેશન પહોંચતા માફી માંગી સમાધાન કરી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ, આપ જોઈ રહ્યા છો સ્વમાન. લુખાઓ અને અસામાજિક તત્વો ખુલ્લેઆમ ખેલ કરે ત્યારે આપણે ખૂબ આક્રોશ વ્યક્ત કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે સામાજિક આગેવાન જ અસામાજિક તત્વ જેવા ખેલ નાખતા હોય ત્યારે આપણે સમાજ તરીકે ચૂપ રહીએ છીએ, એ પણ વાસ્તવિકતા છે. ક્યારેક હત્યારાની મુક્તિ માટે આપણે સમાજ તરીકે મેદાને આવતા હોઈએ છીએ તો ક્યારેક સામાજિક આગેવાનના મુખોટામાં અસામાજિક કામ કરતા તત્વો સામે આપણે મૌન રહેતા હોઈએ છીએ, એ પણ વાસ્તવિકતા છે. પછી આપણે આશા રાખીએ છીએ કે સરકાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરે, તે કેટલું યોગ્ય? પાટીદાર સમાજના આગેવાન અને માટે જ ભાજપના નેતા બનેલા અલ્પેશ કથિરિયા દ્વારા ફોન પર ગણેશ પંડાલના આયોજકને ધમકીઓ આપી ગાળો ભાંડવામાં આવી તેવો ઓડિયો હાલ ખૂબ ચર્ચામાં ચાલી રહ્યો છે. તાજેતરમાં જ અલ્પેશ કથિરિયા ગોંડલમાં ગુંડાગીરી અને લુખ્ખાગીરીની સામે લડાઈ લડવાની વાતો કરી રહ્યા હતા, પરંતુ અલ્પેશ કથિરિયાએ જ સુરતમાં એક ગણેશ પંડાલના આયોજકને બેફામ વાણી વિલાસ કરી ખેલ નાખવાની અને બેનર ફાડી નાખવાની ધમકીઓ ઉચ્ચારી છે, જેના કારણે સવાલ થાય છે કે શું સામાજિક આગેવાન ખુદ અસામાજિક જેવા કારનામા કરી રહ્યા છે અને તેને ભાજપ છાવરી રહ્યું છે? વળી આ ધમકીઓ અને વાણી વિલાસ કેટલી નાની બાબત માટે હતો એ તમે આ ઓડિયો સાંભળીને જ સમજી જશો. આ ઓડિયો સાંભળી લો, બાદમાં પીડિત વિપુલ દેસાઈ કે જેને આ ધમકીઓ મળી રહી હતી તેઓ શું કહી રહ્યા છે તેની વાત કરીએ.
ક્લિયર કટ ચોખવટ પાડી હતી.
હા વિપુલભાઈ,
સાહેબ, તમે ગઈકાલે કાંઈ ખોટું લાગ્યું એવું મને મેસેજ મળ્યો આશીષ ડોંડા તરફથી.
દોંડા નહીં, આ રોનક સ્ટેજ ઉપર હશે ને તો કાર્યક્રમ બધું બધું બેનર બેનર ફાટી જાય ને.
કેમ?
સ્ટેજ ઉપર આવ્યો એટલે એને બાપાનું છે, એને પૈસા આપે છે ત્યાં.
કોની? કોણ પણ?
રોનક
રોનક એટલે આપે છે, કોણ આપે તો પૈસા? સ્પોન્સર લાવ્યા છે અમે.
આપે છે.
હાલો, સ્પોન્સર સ્પોન્સર લાવેલા છીએ અમે.
હે હું હા હા તો એ જો ઉપર રાખીને અમને નીચે બેહાડ્યા તો હું સમજે હું એના મનમાં ઈ?
પણ તમારું સન્માન થઈ ગયું હતું ને પરમ દિવસે સાંજે પણ.
અરે સન્માનમાં બોલાવ્યો હતો, બરોબર?
આરતી બધા ડોક્ટર બધા નીચે જતા ને, જોધાણી સાહેબ સાથે સહિત ડેપ્યુટી મેયર નીચે હતા.
અરે ઓલો પીધલો ભીકડિયા ઉપર હતો, સરદારધામ ઉપર હતું, ખોડલધામ નીચે. તમે સમજો હું તમારા મનમાં કે ભાઈ બની ગયા એવું છે?
કાંઈ વાંધો નહીં, છોડો ભાઈ. કોણ ભાઈ બની ગયું? ભાઈનો ક્યાં પ્રશ્ન જ આવે છે?
હા તો જોવો ના, સાંજે જોઈ લ્યો તમે કરો.
તમે આવી જાઓ સાંજે આરતી, આરતીમાં તમારે સન્માન રહી ગયું, આવી જાઓ, બીજું શું બાકી? અમારે મને મનમાં રાખતા નથી કે કોઈ સન્માન રહી ગયું, અપમાન કરવાનું એમ.
અરે એ ભાઈ હું અપમાન કર્યું ને ખબર છે વિપુલભાઈ, બરોબર?
અરે એવું નથી ભાઈ, મેં જ કીધું તું પરાગને, મેં જ કીધું તું કે ભાઈ બધા લોકોને નીચે લઈ લ્યો.
મારા એ નહીં નહીં બીજી બધા ખેલ ન જોઈ, મારા ભાળતા ખેલ કરેલો છે,
શું થયું?
મારા ભાળતા બધો ખેલ કરેલો છે પ્લાનિંગ થી, સમજ્યા?
અરે મેં જ મને કીધું પરાગને બાબતે જેટલા બી લોકો રિપીટ થયા હોય ને, રિપીટ શેનો ખ્યાલ કરવાનો એમાં?
અને હવે હું પ્લાનિંગ થી આજ ખેલ કરી, તમે જોજો કેમ ખેલ થાય એમ. એ હું કરી દઈશ આજ સાંજે, તમે જોઈ લેજો ને.
અમે તમારો ખ્યાલ કરવા આવ્યા કઈ?
એ થઈ જાય કીધું ને, બરોબર?
તમે તમે અમને સન્માન, તમે અમારું સન્માન કર્યું?
કોને?
તમે અમારું ક્યારે આમંત્રણ આપ્યું? તમે અમને ક્યારે?
આ તમારે આવે જ છે, પૂછી લ્યો,
કોણ તમે અમને કોઈને આમંત્રણ આપ્યું? મને મને એક રોનક ને બીજામાં દસ ટ્રસ્ટી છે કોઈને, તો છતાં મેં તમને સન્માન કર્યું ને તમારું?
પૂછી લ્યો, પૂછી લ્યો. ત્યાં આવ્યા હોય ને તમારામાંથી સુધા એને પૂછી લેજો, બરોબર?
અરે બા અમને તમે અમને કોઈને ઓફિશિયલી કીધું? અમે કોઈ આવ્યા સન્માન નું કર્યું? અમે તમને કીધું ક્યારે?
તો પણ આપીને અપમાન ન કરે, ન આપવું મેં ક્યાં તને ચિઠ્ઠી લખી હતી તું મને, મેં તને ચિઠ્ઠી લખી હતી તું મને દેવાય?
પણ અપમાનનો પ્રશ્ન ક્યાં છે બા?
આપીને અપમાન નહીં કરવાનું, બરોબર?
અપમાનનો પ્રશ્ન નથી. બધા નીચે ટ્રાફિક જુઓ ને, ટ્રાફિક નથી દેખાતું તમને ઉપર?
ભાઈ ટ્રાફિક વોર્ડ નંબર બે ના પ્રમુખ હતો, એને તારી ઉપર જરૂર હતી, એનું હું તારે કામ હતું ત્યાં, બરોબર?
કોણ?
ઓલો ધાંધલ આવ્યો કલાકાર, તો ચાલુ આરતીએ તમે ઉપર લઈ લ્યો છો, તો એ ક્યાં તમારા માસી હતો, બરોબર?
હમ
ત્યારે ટ્રાફિક નહોતું તમારે, બરોબર?
અરે એવું ન ભાઈ, બધા લોકો નીચે સન્માન જેનું થયું હોય છે, જેનું સન્માન થઈ ગયું છે એ લોકો નીચે બોલાવ્યા છે, ક્લિયર કટ.
બધા બોલ બચ્ચન ના બાના. ભાઈ એ સન્માન બનમાનની વાત છે ને, એ બધા જોદુ વેડે તમે જેને શીખવાડતા હોય એને શીખવાડજો, બરોબર?
સન્માન જેનું બાકી છે એ લોકો ઉપર રાખ્યા બધાને. હમ
હું ત્યાં કથામાં આવ્યો હતો, તમારે સન્માન બનમાન હાટું હું આવ્યો નહોતો, બરોબર?
હમ
મને ગોપાલદાસે બોલાવ્યો એટલે હું આવ્યો હતો.
તો પછી તો મન તો મન દુઃખ કેમ થવાનો પ્રશ્ન? તો મન દુઃખ એનું થાય? તો આપણે કથામાં આવ્યા છે તો
કાલ આરતીમાં તમે બોલાવ્યો હતો, સન્માનમાં તમે નથી બોલાવ્યો મને, બરોબર?
આપણે આરતી તમે ડીશ નું આપ્યું પ્રશ્ન કર્યો? આરતી તમે નો કરવા દીધું, બનો બન્યો.
એ તમે શું બધું ત્યાં કરો છો ને એ બધી ખબર જ છે, એટલે બીજા બધા મને ખેલ નો શીખવાડો.
હમ હમ પણ શો તો તમે શો કરો, અમે તમને ક્યાં ના પાડીએ છીએ?
ઈ હું ઈ આજ હું શો કરે, તમે આજ શો જોઈ લેજો, તમે જે કર્યા ને શો, આજ મારો શો જોઈ લેજો.
ના ના, અમારા અમારા ફંક્શનમાં અમે તમને મહેમાન તરીકે બોલાવ્યા હતા, મહેમાન તરીકે તમે આવ્યા, તમે અપમાન થયું તો સોરી, બાકી અમે તમારે અમારા ખ્યાલમાં આવવાની જરૂર નથી, અમે તમારા ખ્યાલમાં આવતા નથી, બરાબર છે?
હું આવી જઈશ ને થાય ત્યાંથી તોડી લેજો, બીજું કઈ રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો, બરોબર?
ઓકે, welcome, ચલો આવો પધારો.
આ રાજુ મોરડિયા નથી, બરોબર?
અહીંયા કે અહીંયા કે માઇક આંગલા નથી, તમે અમારે સુદામા રાજ્ય બગડ વાત કરો એમ.
આ કોઈ કોઈ વાંધો નહીં, માઈક આંગલે ન હોય તો જ માપી લેવું હો.
એટલે આપણે કઈ તમે અમારા તમે શું છે સુદામા રાજ્ય તમે ધમકી આપો એ વસ્તુ જ ખોટી કહેવાય. અમે તમે માન સન્માનથી બોલાવીએ.
ધમકી જ છે, ધમકી જ છે વિપુલ દેસાઈ, લખી લેજો, ધમકી જ છે. અને તમારે જ્યાં તોડવું હોય ને તોડી લેજો, જેને કેવું હોય એને કહી દેજો.
ના ના, અમે કોણ શું કા કોણ કહીએ અમે એવો.
ના ના, તમે કહો છો સુદામાન ધમકી, તને ધમકી, વચ્ચે આવ્યો એને ધમકી, હું હજી જ કહી દઉં, મારી માટે ખેલ કરવા વાળામાં હું છોડાય નહીં.
તને ભાઈ તને ભાઈ કોઈ કોઈ ખ્યાલ કર્યો નથી, તને ભાઈ પ્રેમથી રિસ્પેક્ટથી બોલાવ્યો છે, તારું માન સન્માન કર્યું છે અને તને આરતીમાં એમાં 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 કઈ ખોટું લગાડવાનું એટલો બધો ઇશ્યુ નથી કાંઈ.
બરોબર? હા, એ મેં જોઈ લીધી રિસ્પેક્ટ, એની રિસ્પેક્ટ કેટલી છે ને રિસ્પેક્ટ.
મોટો રિસ્પેક્ટ બધાને આપીએ છીએ, એવું એવું રહી જાય.
તો તું કઈ કેટેગરીની કરે છો કે તમે કઈ કેટેગરી પાડો છો?
સો પચાસ પચાસ જણા હોય,
ઉપર કોણ ને નીચે કોણ, એમાં હું કેટેગરી રાખસ તું?
અરે બધા પોતપોતાની ચિઠ્ઠી મોકલી દે, ચિઠ્ઠી ચિઠ્ઠી બધા બંધારણ નથી.
તું કેટેગરી હું રાખસ? પણ તું હું કેટેગરી રાખસ ઈ મને કે ને, ઉપર કોણ હેઠે માં તે કઈ બંધારણ કીધું? બંધારણ કીધું તો
નિયમ એટલો છે કે જેનું સન્માન થઈ ગયું અને બીજી વાર સ્ટેજ ઉપર નહીં બોલાવવાના, એનું એને આરતી નીચે લેવાના.
કોનું? હે
જેનું એકવાર સ્ટેજ ઉપર સન્માન થઈ ગયું હોય એની આરતીમાં ન હોય તો એને આરતીમાં નીચે લેવાના.
હા,
એ ફી પહેલેથી નિયમ કર્યો છે.
અચ્છા,
બે બે વખત આરતીમાં બોલાવીએ, કારણ કે પેલી ગણેશ સમિતિ ત્રણ ત્રણ વખત ચાર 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 દિવસ કન્ટિન્યુ ઉપર ચડી ગઈ, પણ નિયમ કરીને ખબર રિપીટ છે કોણ ઉપર બીજા લોકો વારો આવજો ને બધા લોકોને.
તો પણ બોલાવાય જ નહીં, હું એમ કઉ છું બોલાવાય જ નહીં.
તમે આરતીમાં બોલાવ્યા હતા ને, મેં સતીશ ભંડેને કીધું, ક્લિયર કરી કીધું એનો વારો આવી ગયો છે. સતીશ ભંડે કે કાંઈ નહીં તો આરતીમાં આવશે, વાંધો ના આવે, welcome, એમાં શું વાંધો? અને મેન વસ્તુ એ હતી કે બધા ડોક્ટર બધા ડોક્ટર સાથે હતા, બરાબર છે?
મારો વારો ઘંટોય નથી આવ્યો ભાઈ, તું વારાની બધી ફિલ્મ ન કર. એ દિવસે હું મારી કથામાં આવ્યો હતો, તે મને કોઈ આમંત્રણ કે ચિઠ્ઠી નહોતી આપી કે એમ, બરોબર?
હમ આમાં તો કોણ આપ્યું હતું?
હું એમનેમ જ આવ્યો હતો. કોઈ કોઈ કોને ગોપાલદાસે મને બોલાવ્યો હતો અને હું મારા કામથી આવ્યો હતો.
તો પછી ક્યાં પ્રશ્ન છે? તો તો પછી ક્યાં પ્રશ્ન છે? તો અમે તમને આમંત્રણ આપ્યું વ્યક્તિગત, અને તમે અપમાન કર્યું, તમને કીધું કે આરતીમાં તમને સ્ટેજ ઉપર ચડાવવાના છે અને નથી ચડ્યા તો બે બે વસ્તુ એવું તો છે નહીં કઈ. અને છતાં મન દુઃખ છે તો આવી જાવ, સાંજે આરતી તમે કરી નાખી સ્ટેજ ઉપર, બીજું શું ફેર પડે?
મારે કોઈ આરતી નથી પડી, હું કરું જ છું આરતી, હું રોજ પાંચ આરતી કરું છું.
તો પછી એનું દુઃખ છે મને ખબર નહીં પડતી.
એ દુઃખ હું કહીશ કેનું છે ને હું સાંજે કહી દઈ હો
તો દુઃખ શેનું છે? પણ મને ડાયરેક્ટ ક્લિયર કટ કરી, એનું દુઃખ એનું છે તો
ભાઈ, તને કીધું ને સાંજે કહી દઈ. અને જેને મેસેજ કર્યા છે ને એને કે જવાબ આપી દે, બરોબર?
સારું. કોને કોને મેસેજ કર્યા?
મેસેજ કર્યા છે જવાબ આપી દે ને. રોનક ને હાંજના મેસેજ ડોંડાને કર્યા ને ત્યારે જ મેં કર્યા હતા.
રોનકનો તો કર્યા છે.
હા, એને કર્યા, સેમ મેસેજ જ કર્યા છે, કોપી ટુ કોપી જ કર્યા છે, બરોબર?
હું વાત કરી લો અત્યારે, કરી લો વાત રોનક.
ભાજપના નેતા માતેલા સાંઢની માફક આવા ધંધા કરી ધમકીઓ આપી અસામાજિક તત્વોને પણ શરમાવે તેવા કામ કરતા રહેશે તો નાગરિકોની સુરક્ષાનો ખ્યાલ કેવી રીતે રહેશે તે સવાલ વચ્ચે અમે વિપુલ દેસાઈનો સંપર્ક કર્યો. વિપુલ દેસાઈનું કહેવું છે કે અલ્પેશ કથિરિયા જે તમને ફોન કરીને વાણી વિલાસ કરી રહ્યા હતા અને તેમને ધમકી આપી રહ્યા હતા, માટે તેઓ આ મામલે પોલીસ સ્ટેશન ફરિયાદ માટે પણ પહોંચ્યા હતા, પરંતુ સામાજિક આગેવાનોની દરમિયાનગીરીના કારણે અને અલ્પેશ કથિરિયાની માફીના કારણે તેમણે પોલીસ કાર્યવાહી ટાળી છે. વિપુલ દેસાઈનું કહેવું છે કે આ સમાધાન માટે કોઈ અધિકારી દ્વારા દરમિયાનગીરી કરવામાં નથી આવી. આ જે સમાધાન છે એ સામાજિક આગેવાનો દ્વારા જ દરમિયાનગીરી દ્વારા કરવામાં આવ્યું છે અને ખાસ તો એ કે અલ્પેશ કથિરિયાએ માફી પણ માગી લીધી છે, માટે તેમણે સમાધાન કરી લીધું છે. આ ઘટના પરથી સવાલ એ પણ થવો જોઈએ કે શું સામાજિક આગેવાનો અસામાજિક કૃત્યો માટે પણ સમાધાન કરવા દોડાદોડી કરતા હશે? શું સુરત પોલીસ કમિશનર અને સરકારે જાતે સંજ્ઞાન લઈ અલ્પેશ કથિરિયા સામે કાર્યવાહી ન કરવી જોઈએ, જેથી ભાજપની પણ છાપ સુધરે અને ભાજપમાં આવા નેતાઓ હોય તો તે પણ દૂર થઈ જાય અથવા તો ચૂપ રહેતા શીખી જાય? વળી અલ્પેશ કથિરિયા જાહેર જીવનમાં છે અને ચૂંટણીઓ લડે છે, તો તેઓ જીત્યા નથી ત્યાં ખેલ કરવાની વાતો કરવી કરી રહ્યા છે, તો પછી જીતી જાય અને કોઈ પદ પર આવે તો કેવા ખેલ કરે તે પણ અહીંયા બહુ મોટો સવાલ છે. આ સવાલોની વચ્ચે તમારું શું મંતવ્ય છે એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ સવાલોની વચ્ચે તમારું શું મંતવ્ય છે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, કારણ કે તમે નહીં બોલો તો બની શકે કે તમે પણ આવા નેતાઓ અને સામાજિક ચહેરાની પાછળ રહી અસામાજિક જેવા કામ કરતા લોકોનો શિકાર બનશો, ત્યારે તમારા માટે પણ કોઈ નહીં બોલે. નમસ્કાર.